નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ટુડે. કરજણમાં આપની સ્વાભિમાન યાત્રાનું કરજણ સહિત વિવિધ ગામોમાં કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. કરજણમાં આપની સ્વાભિમાન યાત્રાનું કરજણ સહિત વિવિધ ગામોમાં કાર્યકરો દ્વારા સ્વાગત કરાયું. મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. વડોદરા જિલ્લાના કરજણમાં લોકસભાની ચૂંટણીને પગલે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરાયું હતું. સ્વાભિમાન યાત્રા કરજણ શહેરના હાથીબાગ પાસે આવેલ કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરી ઇન્ડિયા ગઠબંધનના કાર્યકરોએ ઢોલ નગારા વગાડી, ફૂલોના હાર પહેરાવીને ચૈતર વસાવાનું સ્વાગત કર્યું. હાથીબાગથી જલારામ નગર થઈ ખાદા, હાદોદ, કણભા, ચોરભુજ, સાપા, માંગરોળ, મિયાગામ, ધામણજા, વલણ પહોંચી હતી અને લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને જન સમર્થન મેળવવા કેન્દ્ર અને રાજ્યોમાં ભયભૂખ અને ભ્રષ્ટાચારથી ભાજપ સરકાર ચાલી રહી હોવાના આક્ષેપો સાથે આમ આદમી પાર્ટી દ્વારા સ્વાભિમાન યાત્રાનું આયોજન કરાયું એમ ભરૂચ લોકસભા બેઠકના આપના ઉમેદવાર ચૈતર વસાવાએ કરજણ ખાતે જણાવ્યું. તેઓનું આપ અને કોંગ્રેસના કાર્યકરોએ ફુલહારથી સ્વાગત કર્યું. કરજણ ખાતે ઉપસ્થિત ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રામાં બહુ મોટી સંખ્યામાં કરજણ તથા આસપાસના ગામડાઓની જનતાએ સ્વાગત કર્યું. કરજણ ખાતે ઉપસ્થિત ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રામાં પિન્ટુભાઈ વેમરડી, ભાસ્કર ભટ્ટ, હર્ષદસિંહ ગોહિલ, પ્રદીપસિંહ, લતાબેન સહિત મોટી સંખ્યામાં જન સમર્થનમાં લોકો જોડાયા. Reporter Gulzar Diwan, news today, Karjan.
વિધાનસભાનું મધ્યસ્થ કાર્યાલયની આજે ઓપનિંગ અમે કરી છે. ચૂંટણીઓ આવીને જશે, પણ આ અમારું કાર્યાલય કાયમ માટે લોકોની સમસ્યાનું સમાધાન માટે આ કાર્યાલય અમે બનાવ્યું છે. સાથે સાથે જેટલી પણ યોજનાકીય માહિતી આપવાની હશે અને લોકોને અઠવાડિયામાં એક દિવસ આ કાર્યાલય પર હું પોતે હાજર રહીને લોકોને મળવાનો છું. ત્યારે આજે તમે જોઈ શકો છો, આ કરજણ તાલુકાના તમામ કોંગ્રેસના અગ્રણીઓ, આમ આદમી પાર્ટીના સાથી મિત્રો, અમે બધા એક ટીમ બનીને કરજણ વિસ્તારમાં અમે લોકસભાની સારી એવી તૈયારી કરી રહ્યા છીએ અને અમને પૂરો વિશ્વાસ છે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો પર કે આ વખતે અમારા પર વિશ્વાસ મૂકશે, ભરોસો મૂકશે અને ભરૂચ લોકસભા અમે સારા માર્જિનથી જીતીશું.